નગરપાલિકાના પૂર્વ સદસ્ય બાવલાભાઈ હિંગોરાનો આક્ષેપ બાવલાભાઈ હિંગોરાએ એમના સ્વ રેતી કાકરી નખાવી તુચેલ રસ્તાનું કામ પૂર્ણ કરાવી અને માનવતા મહેકાવી

પંજાબી કોલોની પાસે મારી મસ્જિદ પાસે કાઠકીવાળા કોણે આ કોન્ટ્રાક્ટર ખોળાભાઈ ચાર ચાર મહિના છે આ રોડ થોડી થોડીને વહી ગયા છે માણસો કોઈ હાલી નથી ચાલી નથી શકતા તેના માટે થઈને અબણના અમારા સહેદ પીરે તરીકે હતા એના લગ્ન હતા કેટલે ફેરી ફોન કર્યા આવી છે આવી છે નથી જવાબ દેતા એના માટે થઈને મેં મારા શો ખર્ચે તમે જ રેતી કાકરી હાથું નખાવીને આ રોડનું કામ પૂરું કર્યું છે